પંચાયત જાણે ભ્રષ્ટાચારનું ઘર બની ગઈ હોય તેવું જોવા મળી રહ્યું છે. જૂનું બિલ્ડિંગ પાડીને નવું બનાવવામાં આવી રહ્યું છે. જૂની બિલ્ડિંગમાંથી નવી બિલ્ડિંગ બનાવવામાં આવી છે, ત્યારે માત્ર ફેરવણી પાછળ 70 લાખ રૂપિયાનો ખર્ચ બતાવી દેતા સવાલો ઉઠી રહ્યા છે. કેટલા? 70 લાખ. એવા કામના હજારો રૂપિયા ચૂકવી દેવાયા છે, જે જોઈને તમે પણ ચોંકી ઉઠશો. ભ્રષ્ટાચારનું ઘર બન્યું રાજકોટ જિલ્લા પંચાયત. સામાનની ફેરવણીમાં વાપરી નાખ્યા 70 લાખ રૂપિયા. કામમાં વપરાયા કે નેતાઓના ખિસ્સા ભરાયા? કોણ ખાઈ ગયું ફેરવણીના નામે માલ? રાજકોટ જિલ્લા પંચાયતના કૌભાંડના ભણકારા વાગી રહ્યા છે. કોંગ્રેસ નેતાઓએ આક્ષેપ કર્યો છે કે જૂનીમાંથી નવી પંચાયતમાં સામાન ફેરવવાના નામે સત્તાધીશોએ રૂપિયા ખાધા છે. કોંગ્રેસે 1-2 લાખ નહીં, 70 લાખ રૂપિયાની ઉચાપત થયાના આરોપ લગાવ્યા છે. વાત જાણે એમ છે કે રાજકોટમાં જિલ્લા પંચાયતની નવી બિલ્ડિંગ બનાવવામાં આવી. હવે જૂની બિલ્ડિંગમાંથી સામાન તો લાવવો પડે. સામાન ફેરવવાનો ખર્ચ સરકારી ચોપડે 70 લાખ નોંધાયો છે. ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે જિલ્લા પંચાયતનું સ્થળાંતર કોને ફળી ગયું? સામાનની ફેરવણીમાં કોની દિવાળી સુધરી ગઈ? જિલ્લા પંચાયતના સત્તાધીશો પર ભ્રષ્ટાચારના આક્ષેપો લાગ્યા છે, ત્યારે એ વાત પણ જાણવી જરૂરી છે કે કયા કામ પાછળ કેટલા રૂપિયા ખર્ચાયા. સાફ સફાઈ માટે 12 લાખ, પ્રિન્ટર, રેકોર્ડ, કમ્પ્યુટર સ્થળાંતર માટે 12.23 લાખ, પ્લમ્બિંગ માટે 16.35 લાખ, પડદા અને ફર્નિચર બે ઓફિસમાં 12 લાખ, લોખંડની ગ્રીલ અને ગ્લાસ પાર્ટીશન 12.35 લાખ, જીએસ1ના રાઉટરના પ્લેટફોર્મ માટે 4.80 લાખ. અને પછી શું થયું? કૌભાંડના આક્ષેપો પછી જિલ્લા પંચાયતના કારોબારી સભ્ય ઢાક પીછોડો કરવા મેદાને આવ્યા. પીજી ક્યાડા તો સરકારી કામોનો હવાલો આપી તપાસમાં સમય લાગશે તેવી સરકારી વાતો કરવા લાગ્યા. તેમણે કહ્યું કે હજુ તો તપાસ સોંપ્યાને 15 દિવસ થયા છે. આવો સાંભળે તેઓ શું કહી રહ્યા છે.
હા, જે તપાસ કમિટી નિમાઈ ગઈ છે અને વાકાણી પાણી પુરવઠાના કાર્યપાલક ઇજનેર આની તપાસ કરી રહ્યા છે. પણ સામાન્ય રીતે તમે હજી આપણે એને તપાસ આપી અને 15 દિવસ થયા, એટલે એ એમની ટીમની સાથે તપાસની કાર્યવાહી ચાલુ છે અને જ્યારે તપાસ પૂરી થઈને જે રિપોર્ટ આવશે એ રિપોર્ટ આપ સમક્ષ આપણે રજૂ કરશું.
એટલે સામાન્ય રીતે એમને તપાસ તો એક મહિનાની અંદર પૂરી કરવા માટે ડીડીઓશ્રીએ સૂચના આપેલી છે ડીડીઓ સાહેબે, પરંતુ આ સીએમના કાર્યક્રમો આવતા અઠવાડિયું તો એની અંદર બધા કાર્યક્રમની અંદર રોકાયેલા હોય અને નાના નાના કામો હોય, નાના નાના ઝીણા ઝીણા કામની જે મંજૂરીઓ હોય તેની તપાસ કરતાં થોડોક સમય લાગે. એટલે વહેલામાં વહેલી જે તપાસ પૂરી થાય એના માટેના આપણે પ્રયત્નો, અમારા પ્રયત્નો હશે. હા, 15 દી મહિનો તો ગણી લેવાનો.
કોંગ્રેસના નેતાએ કરેલા આક્ષેપે નવી ચર્ચા જગાવી છે, કારણ કે સરકારી ચોપડે જે ખર્ચો બતાવાયો છે તે ચોંકાવનારો તો છે. સામાન્ય કામ પાછળ આટલા મોટા ખર્ચાઓ તો સરકારી કચેરીઓ જ કરી શકે. Bhavesh Sondarva, VTV news, Rajkot.